હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Super Saheliમાં તમારું સ્વાગત છે. આજે હું તમને બટાકાની ફોડી બનાવતા શીખવાડીશ. કોંકણી લોકો જે ગોવા સાઈડ રહે છે તે લોકો આ ફોડી ભાત સાથે ખાતા હોય છે. દરેક પ્રકારના વેજીટેબલ્સની આ ફોડી બને છે. ભીંડા, પછી રીંગણ, પછી તમારે નવલ કોસું આવે છે એની ફોડી બને છે. જે બી આવા રાઉન્ડ શેપના હોય, લોંગ શેપના, ગર્ભદાર હોય, તે બધા જ શાકભાજીની ફોડી બનતી હોય છે. તો એના માટે આપણે આલુને છીલીને આ સાઈઝના રાઉન્ડ શેપમાં કાપી લઈશું. આ છે ચિરોટી રવો. ચિરોટી રવામાં મેં મીઠું અને લાલ મરચું એડ કર્યા છે. આપણે તેને હવે મિક્સ કરી લઈશું. મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. બટાકાને પાણીમાં એટલે રાખીએ છીએ, એક તો તે કાળા ન પડે અને ભીના હોય તો એની ઉપર આ ચિરોટી રવો સારી રીતે ચોંટી શકે. આ બાજુ મેં લોઢી પણ ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે આ જે ચિરોટી રવો છે તો આલુ આપણે આવી રીતે લઈ ચિરોટી રવામાં આવી રીતે બોળશું એટલે એની ઉપર બધું ચોંટી જશે રવો મસાલાવાળો, અને પછી આપણે ડાયરેક્ટ તેને તવા ઉપર આમ મૂકતા જશું. ચિરોટી રવો એટલે લેવાનો છે કે તે ઝીણો હોય તો સારી રીતે ચોંટે છે, મોટો હોય છે તો ભભરો હોય છે તો ઉખડી જાય છે. આ ઓછા તેલમાં સારી બને છે. તો ફોડી અમે તવા ઉપર મૂકી દીધી છે. હવે આપણે આજુબાજુ થોડું ઓઇલ નાખીશું. તમે લોકો વધારે તેલ ખાતા હોય તો વધારે પણ યુઝ કરી શકો છો, but you eat little less oil. તો હું ખાલી તેલમાં નહીં બનાવું, પણ હું I mix, I also add water with this.
હવે આને આપણે ઢાંકી દઈશું. લગભગ આપણે એને બે બેથી અઢી મિનિટ ઢાંકેલું રાખીશું એટલે એક સાઈડનું ચડી જશે, પછી એને ઊંધી કરી દઈશું. ટુ એન્ડ હાફ મિનિટ્સ જેવું થઈ ગયું હતું એટલે મેં આ બધી જ ફોડી પલટાવી દીધી છે. જો થોડું થોડું બ્રાઉનિશ કલર જેવું આવ્યું છે. હવે પલટાવ્યા પછી આપણે પાછું થોડું તેલ નાખશું, પાછું થોડું પાણી નાખશું અને ફરી ઢાંકી દઈશું. તો મિત્રો, આપણી ફોડી રેડી થઈ ગઈ છે. આપણે એને ચેક કરી લઈશું ચડી છે કે નહીં. ઇઝીલી ચપ્પુ જાય છે અંદર એટલે ચડી ગઈ છે. હવે આપણે એમને તવા પરથી પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ફોડી ખાવા માટે રેડી છે. તો ચાલો ચટાકો કરીએ. જો તમને મારી આ ઇઝી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અમારી ચેનલ ઘણી બધી રેસિપીઝ, ડીઆઈવાઈઝ, એજ્યુકેશનલ બધા જ ટાઈપના વિડીયોઝ મૂકતી હોય છે. Thank you for watching.